તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ઉનાળુ તલ વિશેની. તો ઉનાળુ તલનું વાવેતરનો સમય કયો છે, ક્યારે આપણે વાવેતર કરવું જોઈએ, વીઘે કેટલું વાવવું જોઈએ, પછી ખાતર કયા આપવા જોઈએ, પિયત ક્યારે ક્યારે આપવું જોઈએ, એ તમામ માહિતી વિડીયોની અંદર આપવાની છે મિત્રો. અને તલમાં ખાસ કરીને મિત્રો જે પહેલાં ત્રણ પિયત આવે છે એ મહત્ત્વના હોય છે. જે બે કે ત્રણ પિયત ઉગાડવામાં અને ઉગી ગયા પછીના પિયત એક એ મહત્ત્વનું હોય છે. તો આજે મિત્રો એના ઉપર આપણે વાત કરીશું. તો જો મિત્રો વિડીયોમાં કે ચેનલમાં નવા હોય તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી પૂરી મળે મિત્રો. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ઉનાળું તલ આપણે ક્યારે વાવવા જોઈએ. તો વાવેતરનો સમય છે મિત્રો પંદર ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી. આમ તમે પહેલી ફેબ્રુઆરીથી મિત્રો વાવેતર કરી શકો છો, પણ આ વર્ષે આપણે ઠંડી ઘણી લંબાણી છે. તો મિત્રો આપણે જ્યારે ઠંડીનું પ્રમાણ ઓછું થાય એટલે કે તાપમાન પંદર ડિગ્રીથી ઉપર જાય પછી આપણે ઉનાળુ તલનું વાવેતર કરી શકીએ છીએ. તો હવે મિત્રો આપણે તાપમાન પંદર ડિગ્રીથી ઉપર એટલે ઓગણત્રીસની આજુબાજુ જઈ રહ્યું છે, એટલે હવે આમ પણ પંદર તારીખ થઈ ગઈ છે. તો હવે આપણે ઉનાળુ તલનું વાવેતર કરી શકીએ છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉનાળુ તલનું વાવેતર કરવાનું ચાલુ કરી પણ દીધું છે. તો મિત્રો પંદર તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી આપણે વાવેતર કરી શકીએ અને અઠ્યાવીસ તારીખથી પછી ફેબ્રુઆરી એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી વાવેતર કરી શકીએ. અને પછી આપણે માર્ચ મહિનામાં જો વાવેતર કરીએ તો ચાલે મિત્રો, પણ પછી આપણે જો માર્ચ મહિનાથી વાવેતર કરીએ તો આપણે એંશીથી નેવું દિવસ જેવું તલને પાકવામાં થાય છે. તો પછી મિત્રો પાછળથી આપણે વાવાઝોડા, વરસાદ તો એવું જો આવે તો આપણે તલમાં નુકસાની થાય છે મિત્રો, એટલે આપણે થોડુંક વહેલું વાવેતર કરવું પડે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે વીઘે આપણે વાવેતર કેટલું કરવું પડે. ડાળિયા તલનું વાવેતર કરવાનું હોય તો વીઘે એક કિલોનું પ્રમાણ રાખવું જોઈએ મિત્રો. અને સોટિયા તલનું વાવેતર કરવાનું હોય તો દોઢ કિલોની આજુબાજુ આપણે વાવી શકીએ છીએ. તો મિત્રો ડાળિયા તલ જે હોય છે એ નીચેથી ડાળું મૂકે છે અને ફેલાય છે, એટલે એનું થોડુંક આછું વાવેતર હોય તો ચાલે છે. પણ સોટિયો તલ આપણો ઉભળો થાય છે, જે સોટી ઊભી થાય છે, એટલે આનું થોડુંક ઘાટું વાવેતર કરવું પડે મિત્રો.
પછી ખાતરની વાત કરીએ મિત્રો, તો આપણે કોઈ પણ ડીએપી વીસ વીસ જીરો તેર, બાર બત્રીસ સોળ, એસએસપી કોઈ પણ ખાતર તમે આપી શકો છો. તો ઉનાળુ તલની અંદર મિત્રો આપણે એસએસપી કહેવાય છે કે રિઝલ્ટ એનું સારું આવે છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફર અને કેલ્શિયમ પણ આવે છે. તો એમાં મિત્રો તમે એક પોટાશ જો અલગથી આપી દો તો આપણા પૂરા બધા તત્વો એમાં મળી રહે છે. નહીંતર કોઈ પણ તમને જે કંઈ સારું લાગે એ તમે આપી શકો છો મિત્રો. પછી એમાં મેં મિત્રો વાત કરીએ આપણે પિયતની, તો જ્યારે તમે પહેલું પિયત આપો એના પછી બીજું પિયત ચારથી પાંચ દિવસની આજુબાજુમાં મિત્રો આપી દેવું જોઈએ. અને પછી જમીનને અનુકૂળતા પ્રમાણે પિયત આપવું પડે. અમુકમાં બે દિવસે પણ આપવું પડે જો જમીન આપણે જલ્દી સુકાઈ જતી હોય, નહીંતર તમારી જમીન પ્રમાણે પિયત આપવાના. પણ ખાસ મિત્રો કે જ્યારે આપણા તલનો કોંટો થઈ ગયો હોય ત્યારે એને બીજું પિયત આપી દેવું જોઈએ. બીજું આપો કે ત્રીજું આપો ગમે, પણ આપણા tal ઉગી ન જ્યાં હોય ત્યારે પિયત આપવું પડે. ઉગ્યા પછી તલને પિયત અપાય નહીં. તો ઉગ્યા પછી મિત્રો આપણે તલને પિયત આપવું હોય તો પચીસથી ત્રીસ દિવસની આજુબાજુના આપણા tal થાય પછી એને પિયત આપવું જોઈએ. જે માનો કે આપણા tal બુડે નહીં એવડા થાય ત્યારે આપણે પિયત આપવું જોઈએ મિત્રો. તો આ હતી મિત્રો ઉનાળુ તલની માહિતી. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક આપી અને શેર પણ કરજો મિત્રો, જેથી કરીને બીજા મિત્રોને પણ આ માહિતી મળતી રહે. અને મિત્રો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે, નવી નવી માહિતી તમને મળતી રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.